સમાચાર મોડાસાથી સામે આવી રહ્યા છે. મોડાસાની મેઘરજ બાયપાસ ચોકડી પર અકસ્માતની ઘટના સામે આવી છે. ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા ચાર વર્ષીય બાળકીનું મોત નીપજ્યું છે. તો જે પતિ પત્ની છે બાઇક સવાર, તે ગંભીર રીતે ઘાયલ થતા તેમને સારવારથી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો જે પ્રકારના દ્રશ્યો આપ જોઈ શકો છો, જે પ્રકારની ઘટના સામે આવી છે, ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં એક બાળકી છે તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું. તો બાઇક સવાર જે માતા પિતા છે તેને સારવારથી મોડાસાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો બનાવને લઈને રૂરલ પોલીસ ઘટના સ્થળે અને સમગ્ર મામલે હાલ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઘાયલોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો મૃતક જે દીકરી છે તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવી છે. તો બનાવને લઈને લોકોમાં ભારોભાર રોષ, કારણ કે જે અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે વધુ એક ઘટના છે તે સામે આવી છે, જેમાં ચાર વર્ષીય બાળકીનું મોત નિપજતા લોકોમાં રોષ, કારણ કે વારંવાર બનતી જે ઘટના છે તે રીતે જે અવારનવાર ટ્રાફિકની સમસ્યા પણ સર્જાતી હોય છે આ જગ્યા પર, ત્યારે અકસ્માતની ઘટના સામે આવી છે. બાળકીનું મોત નીપજ્યું છે. ડમ જે ટ્રક છે, ટ્રકે બાઇકને ટક્કરે મારતા બાળકીનું મોત નીપજ્યું છે. તો બાળકીના જે માતા પિતા છે જે ગંભીર રીતે ઘાયલ થતા તેમને સારવારથી હોસ્પિટલમાં ખસેડવામાં આવે. સમગ્ર મામલે મોડાસા રૂરલ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.